તો ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. જ્યાં પરિણામને લઈને શાળાઓમાં ઉત્સુકતા જોવા મળી હતી, ત્યારે ગુજરાત બોર્ડની વેબસાઇટ ઉપર પરિણામ મુકાતા ઉત્સાહનો માહોલ છવાયો હતો. જ્યાં સુરત જિલ્લામાં ધોરણ 12 કોમર્સમાં જે 62,340 અને વિજ્ઞાન પ્રવાહમાં 18,020 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ત્યારે સુરતની આશાદીપ શાળાના કોમર્સના A1માં 300+ વિદ્યાર્થીઓ બાજી મારી હતી.
માલાણી મનાલી, હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. મારું રિઝલ્ટ 96.76% છે અને મને સારું લાગે.
મારા પપ્પાની એક ઈચ્છા હતી કે દર વર્ષે જેમ વિદ્યાર્થીનું ને એના સાથે એના માતા પિતાનું પણ સન્માન થાય, એમ એના મનમાં એમ હતું કે મારે પણ આવું સન્માન થાય તો સારું, એમ એના માટે મેં.
આજરોજ HSC March 2024નું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. સૌ વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ છે. દર વર્ષની જેમ આ વખતે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલનું છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં કુલ અમારા 70 બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 165 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત.
નામ ચાંગાણી રાધિકા છે. હું આશાદીપ વિદ્યાલય 2માં અભ્યાસ કરું છું. મારે 94.85% આવ્યા છે અને મારા શિક્ષકશ્રીની મહેનતથી જ આ પરિણામ સારું આવ્યું છે અને તે લોકોનો બહુ જ સપોર્ટ હતો અને 7થી સાંજના 7 સુધી અમને પ્રિપેરેશન કરાવતા, પેપર એનાલિસિસ બધું બેટર કરાવતા, એટલે એનું આટલું સારું પરિણામ આવે છે. અને મારા
આચાર્ય શ્રી, સાયન્સ ડિપાર્ટમેન્ટ, તપોવન વિદ્યાલય.
કઈ પ્રકારનું આ વર્ષે રિઝલ્ટ રહ્યું?
આજ રોજ જે રિઝલ્ટ સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જાહેર થયું છે તે ગયા વર્ષની સરખામણીમાં ખૂબ ઊંચું રિઝલ્ટ આવ્યું છે અને તપોવન વિદ્યાલયના બાળકોએ પણ 15+ A1 તથા 50+ A2 grade વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ છે.
શું સંદેશ?
કોમર્સ અને સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટ પણ ખૂબ સારું છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના બે વિદ્યાર્થીઓના 120માંથી 120 માર્ક્સ પૂરા આવ્યા છે. તેમજ બાકીના જ પરિણામો જે જોવાનું શરૂ છે અને અત્યારે 235 જે મને રિઝલ્ટ મળ્યું છે એ પ્રમાણે જે જોવાનું શરૂ છે, 235 છોકરાઓને A1 grade કોમર્સમાં પણ આવ્યા છે અને ગત વર્ષમાં જે સાયન્સમાં 61 A1 grade હતા એની જગ્યાએ આ વર્ષે 1034 A1 grade ગુજરાતમાં આવ્યા છે. પણ એ પણ બહુ પરિણામ સારું છે અને આશાદીપના વિદ્યાર્થીઓનું પણ પરિણામ ખૂબ સારું છે અને હજી જોવાનું શરૂ છે. થોડી વારમાં 10થી 15 મિનિટમાં આપને પૂરતું પરિણામ આપી દેવામાં આવશે અને વિદ્યાર્થીઓ જે સફળતા મેળવી છે એના માટે એમના શિક્ષકો, એમના વાલીઓ અને એમના પેરેન્ટ્સને પણ અને ખાસ.